પ્રથમ તો જય માતાજી, જય મેલડી. મને અત્યારે તો મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે જવાનું છે આપણે સીતરાભાઈ. તો ના જઈને શું કામ? તો કે મારા ફઈને ઓલે છે ને એના સસરાને પાણી પાય છે એવું બધું છે, તો ના કારણે જવાનું છે મારે ને શૈલેષભાઈને અને બીજા કોણ કોણ આવે કે મને હજી ખબર નથી બરોબર. મારા કાકાની હમણાં આવશે, મારા મમ્મીની જો અત્યારે તૈયાર થઈ ગયા છે ને હવે એને બહાર જ આવી. અને હા, જો મજામાં ન હોય ને તો આપણો બ્લોગ જોતા રહો, મજામાં જશો. અને મજામાં ન હોય તો આપણો બ્લોગ જોવાનો એટલે બધા મજામાં જ આવી જાય. તો મજામાં મજામાં ને મજામાં જ રહેવાનું યાર. તો મારા કાકીને બધા થઈ ગયા, પછી મારા કાકીને તૈયાર થવાનું છે. મારા ભાઈ બેઠો છે ને શૈલેષભાઈ. હાલો તઈ.
જાઓ, રામ રામ કહેજો.
એ
જય માતાજી, જય એકાદશી.
એવું છે? મેં કે તમે તૈયાર થયા, તમારે આવવાની છે?
મારે નથી આવવાનું, કાકી નહીં આવવાના.
ઠીક, કાકી નહીં આવશે. હાલો હવે આમ જવા દેવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
નમઃ ઇદં જલમ તસ્મૈ નમઃ ઇદં જલમ તસ્મૈ નમઃ. દસમેશ્વરાય નમઃ ઇદં જલમ તસ્મૈ નમઃ ઇદં જલમ તસ્મૈ નમઃ. સ્વાહા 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 સ્વાહા.
આમ આમ કહેતો, આમ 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 કહેતો, બાય બાય કહેતો, હાથ કાઢે, બાય બાય કહેતો. એમ
નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય, તસ્મૈ નકારાય નમઃ શિવાય, તસ્મૈ નકારાય નમઃ શિવાય. મૃત્યુંજય મહાદેવ પાહિ માં કર્ણા જગત મૃત્યુધરાવ્યાધિ શ્રી વંદના. ઓમ મહારુદ્રાય
સ્વાહા.
નીચે બેસી જાઓ. હરિ ઓમ પવિત્રમ પવિત્રમ સંગત ભગવાન પુંડરીકાક્ષ સમાજભ્યંતર શુચિ સર્વાંગ પવિત્રીકરણમ. બેન બાજુમાં.
બધા અમે અત્યારે બેઠા છીએ અને ફર્સ્ટ નામ છે પ્રિયા કા પ્રિયા? અત્યારે કાંઈ બોલશે જ નહીં. ને જો અમારા તારું હાસુ નામ શું? મિત્તલ, કિંજલ. જો આ વંશિકા આયા વરી વ્યાય. પાણી પીવું છે કે તારે પાણી પી લે, પી લે. તોય દાંત કાઢે તો પછી અમારે તને થવું મામાને ઘરે એટલે અમારે હારે વ્યાય ને. નથી થવું, નથી થવું. મામા ક્યાં ગયા? એક મામા નહીં થાય આયા તો એક મામા આયા. જો આ એક મામા આવ્યા, આવ્યા ને એક મામા. તમે શૈલેષભાઈ બધા બેઠા છે. કાકા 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 બોલે નહીં. તાર મામા તો કઈ બોલતા નહીં. કે બોલો કે જાય ડોકાય છે.
ચાલો હવે પછી આવું હે ને રોકાવા તારે નથી થવું? હા વાડે હે હાલ ને તે અમારે વી આવજે. આવું હે? કાલ આવીશ? હા તો કાલ આવજે. તમારે નથી થવું? કાલ આવજે.
આવું છે ને.
ચાલો અમારે વી આવો ગાડી.
હમાય તો ને.
બધા અમે જઈએ. હાલો અમારે ઘેરે થઈને વ્યા જજો.
આને
તારું ઉપાને પૂછ લેતા. હાલો કઈ
તમે તું પૂછવાનું કે
એટલે તારે પૂછવાનું હોય, રોવા મળવાનું હોય કા બધી રોવા મળવાનું. મારે જવું હે એટલે લઈ જાય કા વંશિકા?
તોય ન લઈ જાય, તોય ન લઈ જાય.
રોવા મળે કે નહીં? આ એક દાંત ક્યાં પડી ગયો
એ તનમાં પડી ગયો.
અત્યારે? આમ કેતા આમ જો એક દાંત પડી ગયો આને. આમ જો દાંત આવે જો. હા એ ઝાડવામાં સડતી,
હા, ક્યાં નો હલતો હતો.
ઝાડવામાં સડી એટલે પડી ગયો. કા કા
એ તો ઓલી ચડતી હતી, હું ક્યાં ચડતી હતી? ખાટલા ઉપર હોતી હતી, ખાટલા ઉપર.
ક્યાં હોતી? આમ આ ઝાડવામાં સડે એટલે પડી ગયો ને ભાઈ. ના હાથ પાડી ને તું સડી હતી એટલે કા. ચાલો કે કન્ટિન્યુ વ્લોગમાં બાય બાય કરી દે, બાય બાય કરી દે. આમ આમ ઠપકાય, આમ આમ ઠપકાય છે, બાય બાય કરીને ઠપકાય, બાય બાય કરી એકવાર. એટલે હમણાં કર્યું તો કર્યો, બાય બાય કરીને આમ આમ કરી દો, આમ કરતો એક કર હાસકા. જવાનું અમારે ઘર બાજુ ને આને રૂમાલ નથી બાંધી દેવાનો, આને લૂ લગાડવાની કા ભલે તાવ આવી જાય સાંજે.
મને લૂ લાગે છે, મને લૂ લાગે છે.
હવે જા જા ફૂઈને બધા જવાનું કા ફૂઈ?
હા, અહીંયા ઘરે આવ્યા છે.
અમારા કાકા ને બધા તો ગાડી લઈને વાટે ઊભા, મારા કાકી ની હાલ આવે. સરખો અવાજ નહીં આવતો, રૂમાલ બાંધી દીધો ને તે. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તમારે નહીં થવું? તમારે નહીં થવું?
આવું છે.
રોકાવા આવજો.